You how much Nod yeah.
आज हम सिर्फ दो चीजें सीखेंगे, एक can और एक should. Can माने सकता है, सकती है।
બે ભાઈ, શું કરી રહ્યો છે?
બે ભાઈ, યાતી LONDON થી પાછી આવી રહી છે, તો એને મળવા જવાનું છે, તો એના માટે હું ઇંગ્લિશ શીખું ભાઈ.
એવું?
હું એવું ઇંગ્લિશ બોલીશ ને કે આતી આખી હલી જશે ભાઈ.
<laughs> તારું ઇંગ્લિશ સામે યાતી તો શું પૂરું લંડન હલી જશે.
તને તો કઈ એવું છે જ નહીં, તું શીખવું રાજી જ નહીં. તું કઈ બોલીશ નહીં, મને શીખવા દે. You are better toss beautiful flower no I how much done.
એ ભાઈ, તારે છોકરી પટાવી છે કે રસ્તા પર સામાન વેચવો છે?
યાર, તને તો મારામાં કઈ રસ જ નથી. સલાહ ઠોક ઠોક કરે, સહકાર દે યાર, મારે ઇંગ્લિશ શીખવું હે. રે રે, યાતીનો ફોન આવ્યો, કોઈ બોલતો નહીં ભાઈ, તું કઈ જ બોલતો નહીં. હા, તું આવી ગઈ? હા, તો હું બી આવી ગયો. હા હા, આઈ એમ કમ કે ચલ ચલ ચલ.
એસી સારું છે ને?
બે ભાઈ, રેવા દે ને યાર, તને ખબર નહીં કોકની ગાડી માંગી લઈને આયા યાર. હખણો બે, તું કઈ બોલતો નહીં. ઓલી આવી ગઈ. હા, ચલ ઉતર હાલ. એ ભાઈ, આ તો LONDON થી નહીં, સીધી સ્વર્ગથી આવી એવું લાગે બે.
હા યાર.
શું હા યાર? બે, તું આવી રીતે લારું ના પાડીશ અને અહીંયા મારી આબરૂ રાખજે. હા, ચલ.
Hi, how are you?
Hi, fine, you are look so butterfly.
What?
Sorry sorry, હું બ્યુટીફુલ બોલા કે એમાં બટરફ્લાય થઈ ગયું યાર.
અરે કલ્પેશ, તું સહેજ પણ નથી બદલ્યો, જેવો હતો એવો ને એવો જ છે.
પણ તમે બદલાઈ ગયા છો. હા
હા, દેશી થર્રામાંથી અંગ્રેજી વાઇન બની ગયા છે.
બે, તું બંધ થાને યાર. યાતી, એ બધું છોડ, તારે ક્યાં જવું છે એ બોલ ને.
I feel like drinking coffee. Let's go to a coffee shop. Maybe somewhere like Starbucks.
બે, આ શું બોલે યાર, ક્યાં જવું આને?
અરે યાર, તને ક્યાં ઇંગ્લિશ આવડે છે? સારું સારું, ચલ. હું એવું કહેતી હતી, કોફી પીવા લઈ જા મને.
એટલે મને ખબર છે કે તમારે કોફી પીવી છે, હું એ જગ્યા જ ગોતતો કે તમને કઈ જગ્યાએ લઈ જવું. ભાઈ, ઓલા કઈ લઈ જઈએ. હા, ચલો ચલો.
ક્યાં છે સ્ટારબક્સ? આ તું મને ક્યાં લઈ આવ્યો?
બે યાર, આ મસ્ત કોફી મળે, સ્ટારબક કરતા મસ્ત હે ને ભાઈ?
અરે કલ્પેશ, તારા ઇન્સ્ટાગ્રામમાં આટલા બધા ફોલોઅર્સ છે, શાયરી તું જાતે લખે છે કે પછી ક્યાંકથી ટેપી લે છે?
ના ના, જાતે લખું છું. મેં તમારા માટે પણ એક લખી છે, સંભળાવું?
સંભળાવ.
તો સાંભળ. તું છે મારા દિલનું વાઈફાઈ, તારા વગર નથી કોઈ જીવનમાં હાઈફાઈ. જેમ તેમ કરીને તો સિગ્નલ પકડાવી લઉં છું, પણ તારા પ્રેમના પાસવર્ડ વગર બધું છે ઓફલાઈન.
વાહ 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 વાહ.
હજી એક છે મારા દિલથી લખેલી છે, ઇંગ્લિશ અને હિન્દીમાં, તો સાંભળો.
ઇરશાદ.
तेरी आंखों का गूगल में बड़ा अजीब निकला, तेरी आंखों का गूगल में बड़ा अजीब निकला, बिना लोकेशन दिए हुए तेरे दिल तक ले आया.
વાહ, વેરી ગુડ, ક્યા બાત હે.
હું પણ શાયરી લખું છું.
એવું છે? તું પણ સંભળાવ.
ચાંદ પણ શરમા જાય તારા હુસ્નથી, આકાશને પણ આનંદ થાય તારી એક મુસ્કાનથી, હવા પણ મહેકી ઉઠે તારી શ્વાસોની મહેકથી, અને સૂરજ પણ ખોવાઈ જાય તારા ચહેરાના ચમકથી.
વાહ, આઈ એમ ઇમ્પ્રેસ્ડ. તારી શાયરી તો કલ્પેશ કરતાં પણ વધારે ફાઇન છે.
મેં જ કલ્પેશને લખતા શીખવાડી છે.
આ કોફી તો પતી ગઈ. ચાલ, હવે મને રિવરફ્રન્ટ લઈ જા, મારે ત્યાં ફરવું છે.
તો ચલો.
ચલો.
આ અમારે પતંગ હોટલ છે, અમદાવાદમાં બહુ ફેમસ, એટલે બહુ ડેન્જર. ત્યાંથી બીજું બધું આમ મજામાં ને?
એકદમ મજામાં.
આમ તને આવવામાં કોઈ તકલીફ બકલીફ નહીં પડી ને?
બિલકુલ નહીં.
બેસ ને. મારી આંખોમાં વસે છે તારા સપના, તારા વિના અધૂરી છે મારી જિંદગીની કહાની. શું તું બનીશ મારી જિંદગીની રાણી?
આ તું શું કરી રહ્યો છે કલ્પેશ?
મારા પ્રેમનો ઇઝહાર.
પણ કલ્પેશ, હું તને આવી નજરે નથી જોતી. હું ખાલી તને એક બેસ્ટ ફ્રેન્ડ માનું છું.
પણ આપણે નાના હતા ત્યારે તો આપણે ઘર ઘરતા રમતા હતા, એમાં તું મારી વાઈફ બનતી અને હું તારો હસબન્ડ બનતો. હું પસંદ તને કરતો, તું મને પસંદ કરતી.
પણ એ બાળપણ હતું, હવે આપણે મોટા થઈ ગયા છે. અને મારા લંડન ગયા પછી મારો ક્લાસ, મારું સ્ટેટસ, મારું કલ્ચર બધું જ બદલાઈ ગયું છે. અને તું જેવો હતો એવો ને એવો જ રહી ગયો છે.
મારો પણ ક્લાસ બદલાઈ ગયો છે. પહેલાં હું સાયકલ લઈને ફરતો હતો, અત્યારે હું કાર લઈને ફરું છું.
પણ એ પણ માંગીને.
સ્ટેટસ અપડેટ થાય છે, દિલમાં રહેલી લાગણીઓ નહીં. સ્ટાન્ડર્ડ બદલાય છે, પણ દિલમાં રહેલો પ્રેમ નહીં.
કલ્પેશ, હું તને કઈ રીતના સમજાવું? હું અહીંયા તને મળવા આવી હતી કે મારી સગાઈનું ઇન્વિટેશન આપી શકું?
અને તું?
હિંમત તૂટી ગઈ ઇશ્કની પહેલી હારમાં, હોઠ કાપી ઉઠ્યા ઇઝહારમાં. વિચાર્યું હતું કે હસીને હા પાડશે, પણ તમે તો પહેલેથી જ બીજાના પ્રેમમાં ડૂબેલા હતા.
ભ્રમમાંથી બહાર નીકળ અને હકીકતને સ્વીકાર. મારી સગાઈ છે 14મી મેના, તું આવી જજે.
ભાઈ, હવે તું શું કરીશ?
હવે અમેરિકાવાળી પટાઈશ. હવે અમેરિકાવાળી તારો વારો.